ચલો, રેખા શું કરો છો એમ કે?
રેખા શું કરે છે?
હા, બોલો. ચા બનાવું છું.
ચા? હા યાર, ચાનો ટાઈમ થઈ ગયો. એ તારું સાચું,
ચા પીવી હોય તો આવી જાઓ મિત્રો.
એ સાચું, ચાનો ટાઈમ થઈ ગયો યાર. તો મિત્રો બધાને કહી દે, મિત્રોને બધાને કે ચા પીવા આવી જાઓ.
એ ચાલો ચા પીવા.
એ હાલો ચા પીવા હાલો.
થોડીક બનાવો ને.
ચા કોને કોને ચા પીવી છે કોમેન્ટ કરજો.
હા, ચા પત્તી નાખી છે, હવે નાખું છું ખાંડ.
એવું છે ને, જલ્દી કરો ચાનું.
બોલો, તાર મીઠી પીસો કે મોરી?
ગાડી તો પીવી પડે ને, ચા તો મીઠી જ જોઈએ ને, કડક મીઠી ચા.
હવે બહુ મીઠી ન પીવાય,
ચા તો કડક મીઠી જ જોઈએ.
સુગર વધી જાય પછી.
એવું છે ને, હવે તો જલ્દી કર ચાનું નામ તો તલપ મારી ચાણી મળે તો કાંઈ ન વધે તો સુગર ફુગર મોજ કરી લેવાની મારા વાલા.
એવું છે,
હા, બાકી ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
વાહ.
તો પછી
એ ચાલો બધા મિત્રો, ચા પીવી હોય તો
ચા પીવાવાળા મિત્રો કોમેન્ટ કરી દેવું ફટાફટ.
ખાસ કરીને અમારા વીરુભાઈને, અશોકભાઈને ને અમારા સામત બાપુ.
હા સામુદભાઈ,
પછી કહેતા નહીં રેખાબેને ચા પીવા ન બોલાવ્યા.
હા આ બધાને સામૂહિક ચા, સામૂહિક ચા.
બધા ભાઈઓ,
હા હા એ સાચું,
ગીતાબેન, દર્શનાબેન,
એ સાચું,
અમારા કરશનભાઈ, મીરામણભાઈ,
એ સાચું.
બધાય ચા પીવા આવો.
જુઓ મિત્રો, હવે લગભગ ચા તૈયાર થઈ ગઈ છે. કાં રેખા?
એકદમ રેડી.
અરે વાહ ભાઈ વાહ, શું ચા છે યાર, જોરદાર ટેસ્ટી ચા છે મિત્રો.
એમાં મસાલો નાખ્યો છે હો,
મિત્રો ચા પીવી હોય તો આવી જાઓ મિત્રો, ચા તૈયાર છે, જોઈ લો, જોઈ શકો છો, સરસ ચા છે, સરસ ચા છે મિત્રો, આવી જાઓ ચા પીવા. કડક મીઠી ચા,
આપણી ગોલ્ડન ચા.
ગોલ્ડન ચા. કા વાહ ભાઈ વાહ, વાહ ગોલ્ડન ચા હો.
નસીબમાં નથી તો નથી મળવાનું, ચિંતા કરીને શું મરવાનું રે.
તો બધા મિત્રો હવે અમે ચા પીવાની તૈયારી કરીએ છીએ મિત્રો. સૌને વિડીયો કરે છે પુત્રો.
વિડીયો કરીએ છીએ પૂરો, કારણ કે ચા પીતા તમને નહીં બતાવીએ.
હા ચાલો, જય મોગલમાં, જય માતાજી.
જય મોગલ, જય માતાજી ને સીતારામ.